કાંકરેજ તાલુકાના થરા સહિત વિસ્તારમાં ધોધમાર વરસાદ, ગટર સફાઈ નહીં થતાં સર્વિસ રોડ પર વરસાદી પાણીનો ભરાવો. છેલ્લા બે દિવસથી કાંકરેજ તાલુકામાં કાળઝાળ ગરમી, બફારાએ ભારે ઉકળાટ ફેલાવ્યો હતો. લોકો ત્રાહિમામ પોકારી ગયા હતા. ખેડૂતો, પશુપાલકો વિહવળતા વચ્ચે મેઘરાજાની રાહ જોઈને બેઠા હતા, ત્યાં શનિવારની રાત્રે બનાસકાંઠાના પશ્ચિમ વિસ્તારના કાંકરેજ તાલુકામાં થરા નગર સહિતમાં ધીમી ધારે વરસાદ શરૂ થયો હતો અને દિવસ ઉગતા જ ધોધમાર વરસાદ ચાલુ થયેલ, જે બપોરે બાર વાગ્યા સુધીમાં ખેતીલાયક થતાં ખેડૂતો, પશુપાલકો, અબોલ જીવો ખુશખુશાલ જોવા મળ્યા હતા. આ વખતે રાજસ્થાનમાં સર્જાયેલા લો પ્રેશરની અસર શનિવારની રાત્રે અને રવિવારે વહેલી સવારથી મેઘરાજાની કાંકરેજ તાલુકાના થરા, વડાઉણ, ટોટાણા, તાણા, કાકર, રાજપુર, ખારિયા સહિતના સમગ્ર વિસ્તારમાં પધરામણી થઈ હતી. ગાજવીજ પવન વગર શાંત રીતે ખેતીલાયક વરસાદ ખાબક્યો હતો, તો નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી નદી ઝરણા જેમ વહેતા લોકો, વાહન ચાલકો મુશ્કેલી અનુભવતા જોવા મળ્યા હતા. રવિવાર હોવાથી શાળાઓમાં રજા હોવાથી બીજી કોઈ તકલીફ નહીં થઈ અને બપોર પછી વરસાદ હળવો પડતા અબોલ પશુ પક્ષીઓ કિલકિલાટ કરતા જોવા મળ્યા હતા.